મુંબઈના જેમ વડાપાવ, ભેળ, પાવભાજી, ભેલપુરી પ્રખ્યાત છે ને, એટલા જ પ્રખ્યાત છે મુંબઈના આ masala pattice pav. ત્યાંના સ્ટ્રીટ ફૂડમાં આ masala pattice pav ખૂબ જ લોકોની અંદર પોપ્યુલર છે, જે આપણે આજે ઘરે તૈયાર કરવાના છે. ઘણીવાર આપણી પાસે 4-5 નંગ પાવ બચી જતા હોય તો એવા વખતે પણ તમે આ મસાલા પેટીસ પાવની રેસીપી ચોક્કસ ટ્રાય કરી શકો. ખૂબ જ ઝડપથી તૈયાર થઈ જાય છે, ખાવામાં એકદમ જ સરસ અને બનાવવામાં એકદમ જ સરળ.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
સૌપ્રથમ તો આપણે બટાકા લઈશું. તો અત્યારે મેં 4થી 5 નંગ જેટલા બટાકા બાફીને લીધા છે. બટાકાને બાફી અને ઠંડા કરી લેવાના અને પછી આપણે એને મેશ કરવાના. જ્યારે પણ તમે આ રીતે masala pattice pav બનાવતા હો તો વચ્ચેની જે પેટીસ બનાવવાની હોય ને એના માટેના જે બટાકા હોય એની અંદર મોઇશ્ચર ના હોવું જોઈએ, એટલે બટાકાને બાફી અને એને રહેવા દેવાના. અડધા કલાક સુધી રહેવા દો તો એની અંદરનું ઘણું ખરું જે પાણી હોય એને બધું સુકાઈ જાય, મોઇશ્ચર ઓછું થઈ જાય અને આપણું જે સ્ટફિંગ છે ને એ સરસ બને. અને એ સ્ટફિંગની અંદર મોઇશ્ચર કેમ ઓછું હોવું જોઈએ એનું કારણ હું તમને આગળ જણાવું છું. તો મેં હાથેથી જ એને મેશ કરી લીધું છે. હવે વઘાર માટે આપણે તેલ લઈશું. તો અત્યારે મેં લગભગ 1 ટેબલ સ્પૂન તેલ લીધું છે અને એની અંદર આપણે મરચાં એડ કરવાના છે. તો મરચાંને આ રીતે મેં ઝીણા કટ કરી લીધા છે. ત્રણેક નંગ જેટલા મેં મરચાં લીધા છે અને મરચાં સ્વાદમાં તીખા છે. હવે એની અંદર આપણે થોડી લસણની પેસ્ટ નાખીશું. તો મેં હાફ ટીસ્પૂન જેટલી લસણની પેસ્ટ નાખી છે અને થોડી આપણે એની અંદર આદુની પેસ્ટ નાખવાની છે, તો એ પણ મેં અત્યારે હાફ ટીસ્પૂન નાખી છે. હવે તમે લસણ ડુંગળી ના ખાતા હો તો તમારે સ્કીપ કરી દેવાનું. લસણનો કાચો સ્વાદ જ્યાં સુધી જતો ના રહે ત્યાં સુધી એને સાતળવાનું છે. હવે એની અંદર આપણે હળદર પાવડર નાખીશું. તો મેં હાફ ટીસ્પૂન હળદર પાવડર નાખ્યો છે અને 1 ટીસ્પૂન અહીંયા મેં લાલ મરચું એડ કર્યું છે. આપણે લીલું ને લાલ એમ બંને મરચું નાખવાના છે, તો તીખાશ જેટલી જોઈએ એ પ્રમાણે તમારે બંને મરચાંની ક્વોન્ટિટી લેવાની છે. ત્યારબાદ એની અંદર સ્વાદ મુજબ મીઠું એડ કરી દેવાનું છે. તો મેં અત્યારે લગભગ 1 ટીસ્પૂન જેટલું મીઠું એની અંદર નાખ્યું છે. મિક્સ કરી લઈશું અને મસાલાને આપણે થોડી વાર માટે સાંતળી લેવાનો છે. તો જ્યારે તમારી પાસે સમય ઓછો હોય તો તમે આ પ્રમાણેનું સાંજ માટેનું મેન્યુ તૈયાર કરી શકો. એટલે તમારે પેટીસ બનાવીને રાખી હોય તો એકદમ ઝટપટથી તૈયાર થઈ જાય. ઘરની અંદર જો 10-12 વર્ષના બાળકો હોય ને તો એ પણ એને અસેમ્બલ કરી શકે. હવે જે બટાકા આપણે મેશ કરીને રાખ્યા હતા એ એની અંદર એડ કરી દઈશું. અત્યારે મેં પેટીસ બનાવવા માટે ફક્ત બટાકાનો જ ઉપયોગ કર્યો છે, પણ તમે ઈચ્છો તો તમે આની અંદર તમને જે પણ શાકભાજી ભાવતા હોય એડ કરી શકાય, જેમ કે ગાજર છે, વટાણા છે, મકાઈના દાણા છે, એ બધી વસ્તુઓ તમારે એડ કરવી હોય તો કરી શકો, પણ એને બાફીને એડ કરવાની. ગાજરને તમે કાચા એડ કરી શકો છો. થોડો આપણે ગરમ મસાલો નાખીશું એની અંદર અને લીંબુનો રસ એડ કરવાનો છે. થોડી કોથમીર ઉમેરી દઈએ. મેં અત્યારે હાફ ટીસ્પૂન જેટલો મસાલો એની અંદર એડ કર્યો હતો. તો અત્યારે આપણું જે સ્ટફિંગ છે ને તૈયાર થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે બટાકા જે છે ને એ એકદમ જ પેલા જે લૂઝ હોય એવા નથી, એની અંદર મોઇશ્ચર ઓછું છે. તો આની અંદર આપણે મોઇશ્ચર જો વધારે હોય ને તો બાઇન્ડિંગ વધારે નાખવું પડે, જ્યારે મોઇશ્ચર ઓછું હોય, પાણીનો ભાગ ઓછો હોય તો બાઇન્ડિંગ નહીં નાખવું પડે. હવે આપણે ચટણી તૈયાર કરી લઈએ. તો એના માટે મેં લસણ લીધું છે લગભગ 1/3 કપ જેટલું અને એની અંદર શેકેલા સિંગદાણા લેવાના છે, એ પણ 1/3 કપ જેટલા લેવાના છે.
અને ત્યાર પછી એની અંદર આપણે બીજા મસાલા ઉમેરી એક લસણની ચટણી તૈયાર કરવાના છે, જેના કારણે આપણા મસાલા pattice પાવનો જે ટેસ્ટ છે ને ખૂબ જ સરસ આવશે. સ્વાદ મુજબ એની અંદર મીઠું એડ કરવાનું છે અને લીંબુનો રસ એડ કરી દઈશું. અને હવે એની અંદર એડ કરીશું આપણે લાલ મરચું. તો અત્યારે મેં કાશ્મીરી લાલ મરચું લીધું છે, એટલે કલર એકદમ સરસ આવે પણ બહુ વધારે તીખાશ ન આવે. તો તમે જોઈ શકો છો કે મેં સારી એવી ક્વોન્ટિટીની અંદર આ લાલ મરચું લીધું છે, લગભગ 4થી 5 ટેબલ સ્પૂન જેટલું. અને તમારે જો ઓછી બનાવવી હોય ચટણી તો ક્વોન્ટિટી ઓછી લેવાની. થોડું પાણી નાખીશું, બહુ વધારે પાણી નથી નાખવાનું ને એને આ રીતે આપણે પીસી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે આપણી જે ચટણી છે એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. અને આ ચટણી જ્યારે તમે કોઈ સેન્ડવિચ બનાવતા હોય ને તો એમાં પણ વાપરી શકો, ઢોસા બનાવતા હોય તો એમાં પણ ઉપર સ્પ્રેડ કરી શકો છો. હવે આપણું જે સ્ટફિંગ હતું એ થોડું ઠંડુ થઈ ગયું છે, તો હાથેથી જ આપણે એમાંથી pattice તૈયાર કરી લઈશું. આની અંદર અત્યારે હું કોઈ જ બાઇન્ડિંગ એજન્ટ નથી નાખવાની, એટલે કે આપણે ટોસ્ટનો ભૂકો છે કે સોજી છે કે પછી બ્રેડ ક્રમ્સ છે, એવું કોઈ જ વસ્તુ નાખવાની જરૂર નહીં પડે. તમે આ રીતે બટાકા તૈયાર કર્યા હશે તો ફક્ત આપણે ઉપર કોટિંગ માટે અત્યારે મેં શું કર્યું છે, આપણા જે પૌવા આવે છે ને એ પૌવાને મેં મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી લીધા છે. તો બસ એનાથી આપણે કોટ કરીશું. ઉપર થોડું કોટિંગ કરવા માટે મેં પૌવાનો ઉપયોગ કર્યો છે. તમે સોજી લઈ શકો અથવા બ્રેડ ક્રમ્સ લઈ શકો, ફક્ત એ ઉપર માટે જ છે, ઉપરના પડ માટે આપણને જોઈશે, અંદર નાખવાની બિલકુલ જ જરૂર નથી. તો બસ આ પ્રમાણે થોડું થોડું આપણે કોટિંગ કરી લઈશું. અને આ જે pattice છે ને એને આપણે તળવાના નથી, આપણે એને તવાની ઉપર શેકવાના છે. એટલે તમારે જો કંઈ ચટપટું ખાવું હોય અને બહુ વધારે ઓઇલી ના હોવું જોઈએ, તળેલું ના હોવું જોઈએ, તો તમે ગિલ્ટ ફ્રી આ રેસીપીને ખાઈ શકો છો. થોડું તેલ મેં અહીંયા આગળ નોનસ્ટિક પર મૂકી દીધું છે અને પેટીસને આપણે આ રીતે મૂકી દેવાની છે. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખીશું અને સ્લો ફ્લેમ પર જ આપણે એને શેકવાની છે. બંને સાઈડ એકદમ સરસ ક્રિસ્પી થાય ને ત્યાં સુધી શેકીશું. હવે અત્યારે મેં અહીંયા આગળ તેલ લીધું છે, તમે ઈચ્છો તો તમે ઘી પણ લઈ શકો શેકવા માટે અથવા તો બટર પણ લઈ શકો છો. તો ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની, તો જ આ ટિક્કી છે ને એકદમ સરસ ક્રિસ્પી બનશે. તો થોડી વાર થાય એટલે વચ્ચેની જે છે ને એને પલટાઈ દઈશું, કારણ કે ત્યાં ગેસ વધારે લાગતો હોય તો એનો જે કલર છે જલ્દીથી ચેન્જ થાય. તો આ પ્રમાણે આપણે બધી જે ટિક્કી છે એને ફરાવી લેવાની છે અને બીજી સાઈડ પણ એને ક્રિસ્પી થાય ને ત્યાં સુધી રહેવા દઈશું. તમે આ રીતે ટિક્કી બનાવીને બર્ગર પણ બનાવી શકો છો, જે ટિક્કી બર્ગર આવે છે એ. હવે આપણે એ જ પેનની અંદર થોડું તેલ અને થોડું બટર લઈશું. એકલું બટર લઈએ ને તો બટર બળી જાય, એટલે થોડું આપણે એમાં તેલ એડ કર્યું છે. અને એની અંદર આપણે જે ચટણી બનાવીને રાખી હતી ને એને સાંતળવાની છે. તો બટર અહીંયા મેં થોડી વધારે ક્વોન્ટિટીમાં લીધું છે, તમારે ક્વોન્ટિટી એની ઓછી કરવી હોય તો તમે કરી શકો છો. હવે લસણની જે ચટણી તૈયાર કરી હતી એ એની અંદર આપણે એડ કરીશું અને એને બટરની અંદર સાંતળવાની છે. અને આપણે ચટણી વાટી તો લસણ કાચું જ છે, તો કાચું લસણ જ્યારે ચટણીમાં હોય ને તો એનો એટલો ટેસ્ટ બરાબર નથી આવતો. તો આપણે ચટણીને થોડી વાર માટે શેકવાની છે ને એ પણ બટરમાં, એટલે આ ચટણી એટલી સરસ લાગશે ને અને બળી ના જાય એના માટે આપણે થોડું પાણી એડ કરીશું. તમે આ પ્રમાણે ચટણી બનાવીને પાઉંભાજીની સાથે પણ સર્વ કરી શકો છો, એટલે કે મલ્ટીપર્પઝ ચટણી છે. અત્યારે મેં થોડો એની અંદર પાઉંભાજી મસાલો નાખ્યો છે, લગભગ હાફ ટીસ્પૂન જેટલો. એનાથી પણ આનો જે સ્વાદ છે ને એ અને સુગંધ બંને સરસ આવશે. તો થોડી વાર માટે એને આપણે સાતળીશું અને જરૂર લાગે તો તમે થોડું બીજું પાણી છાંટી શકો. એકસાથે વધારે પાણી નહીં નાખવાનું, થોડું થોડું એની અંદર પાણી નાખવાનું, જેથી એનો જે ટેસ્ટ છે ને બહુ વધારે બદલાય નહીં. તો આ પ્રમાણે જ્યારે તમે તવા ઉપર ચટણીને શેકી લેશો, એટલે કે જે લસણ છે એને થોડું ચડવી દેશો, તો ટેસ્ટ એટલો સરસ આવશે. અને થોડી આપણે એની અંદર કોથમીર એડ કરી દઈએ. હવે આપણે પાઉં લઈ લઈએ. પાઉને વચ્ચેથી કટ કરી આ રીતે આપણે ચટણી જે છે ને એનાથી જ કવર કરી લેવાના છે. કેટલી બધી વાર એવું થાય કે આપણે જ્યારે ઘરમાં પાઉંભાજી બનાવ્યા હોય તો આ રીતે પાઉં થોડા વધી જાય, તો તમે આ રેસીપીને ચોક્કસથી ટ્રાય કરી શકો છો એની અંદર. અહીંયા તમારી વાતનું ધ્યાન રાખવાનું છે કે આપણે પાવને ચટણીથી કવર કરીએ છીએ તો ચટણી જે છે ને આપણે શેકી ત્યારે બહુ વધારે પ્રમાણમાં પાણી ના હોવું જોઈએ, નહીંતર પાવ છે ને એ આપણા સોગી થઈ જશે. તો આ પ્રમાણે આપણે ચટણીને લગાડી દેવાની છે. હવે સર્વ કરતી વખતે શું કરીશું, વચ્ચે આપણે જે પેટીસ તૈયાર કરી હતી એ મૂકવાની છે. ટમેટાની સ્લાઇસ, કેપ્સિકમની સ્લાઇસ અને ડુંગળીની સ્લાઇસ મૂકીશું. અહીંયા તમને ગમે તો તમે ચીઝની સ્લાઇસ પણ એડ કરી શકો છો. તમને જે પણ વેજીટેબલ ગમતા હોય આ રીતના એ તમે મૂકી શકો, અને જો તમને ના પસંદ હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, એકવાર આ મસાલા પેટીસ પાવની રેસીપી ચોક્કસથી ટ્રાય કરો. ટ્રાય કરીને તમારા ફીડબેક મને ચોક્કસથી કમેન્ટમાં જણાવો. આવી નવી નવી રેસીપી જોવાનું જો તમને પસંદ હોય તો હજુ સુધી મેં તમે kitchen kraft ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો જરૂરથી કરો. તમને જો આજની રેસીપીનો વીડિયો પસંદ આવ્યો છે, મારી મહેનત પસંદ આવી છે, તો વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે જરૂરથી શેર કરો, જેથી એ લોકો પણ આવી નવી નવી રેસીપી બનાવીને એનો લાભ ઉઠાવી શકે. તો ફરીથી મળીશું આવી જ એક નવી અને મજેદાર રેસીપીની સાથે.